પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લામાં દારૂબંધી કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા.
આણંદ જિલ્લાના ઉમરેઠમાં પોલીસ મથકથી 500 મીટરના અંતરે આવેલ સરકારી ગુજરાતી પ્રાથમિક શાળાની પાછળના ખુલ્લા મેદાનમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવે છે. એક જ જગ્યા પરથી દારૂની 50થી વધુ ખાલી બોટલો મળતા દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે અને સાથે સાથે પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઉઠ્યા છે. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધીનો કાયદો છે, પરંતુ ગુજરાત રાજ્યના જ આણંદ જિલ્લામાં દારૂબંધી કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં પોલીસ મથકથી માત્ર 500 મીટરના અંતરે આવેલ સરકારી ગુજરાતી પ્રાથમિક શાળાની પાછળના ખુલ્લા મેદાનમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવી છે. એક બે નહીં, પરંતુ એક સાથે 50 કરતાં વધુ વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવતા આ સ્થળે દરરોજ દારૂની મહેફિલ જામતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.